તો મિત્રો, તમે જોઈ શકો છો આ લગ્નની અંદર, આ પ્રસંગની અંદર કેટલો ખાવાનો બગાડ થઈ રહ્યો છે. આ થાળીઓની અંદર તમે જોઈ શકો છો કેટલું ખાવાનું બગડ્યું છે. વસ્તીએ લીધું છે પણ તેને ખાધું નથી અને ફેંકી દીધું છે. તો તમે જોઈ શકો છો, ક્યારેય કોઈના લગ્ન પ્રસંગની અંદર જાઓ તો ક્યારેય ખાવાનો બગાડ કરવો નહીં. તમે જોઈ શકો છો, કોઈએ ઘણી મજૂરીથી, ઘણી મહેનતથી લગ્ન પ્રસંગની અંદર જમણવાર રાખ્યો હોય, કોઈ દીકરીના લગ્ન હોય કે કોઈ દીકરાના લગ્ન હોય, પણ મારે વાત એ સાથે કહેવા માગું છું કે ક્યારેય અનાજનો બગાડ કરવો નહીં. તમે જોઈ શકો છો, અહીંયા જમણવાર બનાવવાનું ચાલુ છે. પબ્લિક લગ્ન પ્રસંગની અંદર જમી રહી છે, મોજ કરી રહી છે, ખાઈ રહી છે. પણ હું એ વાત સાથે કહેવા માગું છું કે તમે ધરાઈ ધરાઈને ધરાઈને ખાઓ અને જેટલું જરૂર હોય તેટલું જ લ્યો. અને જે લોકો આ પીરસતા હોય તે લોકોને ખાસ ધ્યાન રાખવું કે જેટલી જરૂરિયાત હોય તેટલું આપવું, કારણ કે એક વખત ખાવાનું લઈને જાય તો ફરીથી જોઈતું હોય તો ફરીથી લેવા આવી શકે છે. પરંતુ તમે જેમ તેમને જેટલી જરૂરિયાત હોય તેટલું જ આપવું, કારણ કે તમે જો વધુ નાખો છો તો એ પછી ખાતા નથી અને ફેંકી દેશે. તો કોઈના લગ્ન પ્રસંગની અંદર ક્યારેય બગાડ થવો ના જોઈએ. અને જે પીરસતા હોય, જેના ત્યાં લગ્ન પ્રસંગ હોય તે લોકોને ખાસ ધ્યાન રાખવું અને જેના ત્યાં લગ્ન હોય તેને આ વિડીયો શેર કરજો. શેર કરવાનું કારણ એક જ કહું છું કે તેમના ત્યાં ક્યાંય પણ લગ્ન હશે તો તેમની અંદર આ વિડીયો જોશે તો ત્યાંના ત્યાં પણ લગ્નની અંદર અનાજનો બગાડ નહીં થાય. એ જ વાત સાથે કહેવા માગું છું, લગ્ન પ્રસંગની અંદર અનાજનો બગાડ.